વડોદરા શહેરમાં ગોરવા વિસ્તારમાં દુકાનો હરાજી બાબતે દુકાન ન મળતા ગુજરાત હાઉસિંગ બોર્ડ ઓફિસ પર જઈને વેપારીઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી હોબાળો કરવામાં આવ્યો. વડોદરા શહેરના દુકાનોની હરાજી કર્યા બાદ દુકાનો માટે ગુજરાત હાઉસિંગ બોર્ડ ઓફિસ પર સૂત્રોચ્ચાર કરી હોબાળો મચાવ્યો હતો, જેને પગલે રજૂઆત ગુજરાત હાઉસિંગ બોર્ડના એક્ઝિક્યુટિવને રજૂઆત કરવામાં આવી હતી, પરંતુ અધિકારીઓ દ્વારા કોઈપણ જાતની વાતો ન સાંભળતા ઉગ્ર વિરોધ થયો હતો અને અધિકારીઓએ રજૂઆત કર્યા બાદ જણાવ્યું હતું કે અમારે ગાંધીનગર જવું પડે તેવું છે, કંઈ છૂટા થઈ ગયા હતા, જેને લઈને દુકાનદારો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો હતો. સાથે જ ગુજરાત પ્રદેશ પ્રમુખ આમ આદમી પાર્ટીના નેતા વિરેન્દ્ર રમીને સાથે રાખી ગુજરાત હાઉસિંગ બોર્ડ ખાતે સૂત્રોચ્ચાર કરી વિરોધ દર્શાવ્યો હતો અને જો આગામી સમયમાં આ દુકાનોનું નિવારણ નહીં આવે તો ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરવાની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી છે.
ફેઝ 5ની અંદર 49 જેટલી દુકાનની હરાજી કરવામાં આવી. હરાજીના ટાઈમ પર લોકોએ જે બેઝ પ્રાઇસ હતી એ ભરી, પરંતુ જ્યારે હરાજીમાં એક ફાઇનલ બીડ પર જ્યારે ફાઇનલ બોલી બોલાઈ ગઈ, લોકોને દુકાનની ફાળવણી કરવાનો સમય આવ્યો, પરંતુ ક્યાંક ને ક્યાંક આ લોકોને હવે અત્યારે આંખો ખુલી છે. આ ભ્રષ્ટાચારી અધિકારીઓ અને ભ્રષ્ટાચારી સરકારે હવે આંખો ખુલીને આ લોકોને એવું કહે છે કે હવે તમને દુકાન નહીં એલોટ કરવામાં આવે. કેમ નહીં એલોટ કરવામાં આવે? તો કે ભાઈ, પૈસાની બોલી ઓછી બોલાઈ તો તમારે બેઝ પ્રાઇસ વધારે રાખવી જોઈએ ને. પણ ક્યાંક ને ક્યાંક આ ભ્રષ્ટાચારની અંદર અધિકારીઓ અને તંત્રીઓ, સંત્રીઓ અને મંત્રીઓ ભરાઈ ગયા છે, ત્યારે આજે ગુજરાતની પ્રજા દુઃખી થઈ છે. પણ આની અંદર અમારે સુપ્રીમ કોર્ટ જવું પડશે, હાઈકોર્ટ જવું પડશે, જઈશું, પણ આ લોકોને ન્યાય અપાય.